નમસ્કાર, Manshi Computer Classes ચેનલમાં આપનું ફરી એક વખત સ્વાગત છે. આની પહેલાં પણ તમે એમએસ વર્ડની અંદર Home Menu અને insert મેનુના વિડીયો જોયા હશે. તો અત્યારે આપણે નવો એક ટોપિક લઈને આવ્યા છીએ, એમએસ વર્ડની અંદર page layout ટેબ. તો આજે આપણે page layout ટેબ સંપૂર્ણ રીતે શીખવાનું છે અને આ વિડીયો નિહાળ્યા બાદ, આ વિડીયાની અંદર શીખ્યા પછી અમારી આ ચેનલને લાઈક, કોમેન્ટ, શેર અને આ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. પેજ લેઆઉટની અંદર ચલો શરૂઆતમાં આપણે પેજની અંદર શોર્ટકટ રીતે આપણે પેરેગ્રાફ લઈ લઉં છું. તો આ રીતે આપણને પેજની અંદર શોર્ટકટ રીતે ત્રણ પેરેગ્રાફ મળી ગયા છે. તો હવે પેજ લેઆઉટની અંદર સૌપ્રથમ તો આપણે પેજને કલર આપી દઈએ. તો અહીંયાથી તમને પેજ કલરનો ઓપ્શન મળી રહેશે. જોઈ લો, વોટરમાર્ક, પેજ કલર અને પેજ બોર્ડર્સ લખેલું છે. ત્યાં આપણને પેજ કલરનો ઓપ્શન જે છે ત્યાં આપણે માઉસની ક્લિક આપીશું અને અહીંયાથી વિવિધ પ્રકારના આપણને પેજમાં કલર થતા જોવા મળે છે. તો જે આપણને પસંદ આવશે એ આપણે પેજને કલર આપી દઈશું. ત્યારબાદ થીમ્સ, તો આપણે થીમ્સ ઉપર તમે માઉસની ક્લિક આપી અને તમને વિવિધ પ્રકારની થીમ્સો જોવા મળશે. તો એની અંદર તમે જોઈ શકો છો કે થીમ્સની અંદર ફોન્ટ અને કલર, પેજનો કલર બંને અહીંયાથી ચેન્જ થતો આપણને જોવા મળે છે. ત્યારબાદ કલર્સ, તો કલર્સની અંદર પેજનો ઓનલી ફોર કલર્સ જ ચેન્જ થશે, ફોન્ટની અંદર કોઈ ફેરફાર આવશે નહીં. ત્યારબાદ છે ફોન્ટ, તો ફોન્ટની અંદર આપણે ક્લિક આપીશું. વિવિધ ફોન્ટ આપણે જોઈ શકીએ છીએ કે પેજની અંદર જે કલર તમને દેખાય છે, કલરની અંદર આપણને ડિફરન્ટ જોવા નથી મળતો, પરંતુ જે ફોન્ટ છે એ ફોન્ટની અંદર આપણને ડિફરન્ટ થતો જોવા મળે છે. માર્જિન, તો માર્જિનની અંદર અહીંયા પેજના વિવિધ પ્રકારના વિવિધ પ્રકારો બતાવવામાં આવ્યા છે, જેમાં આપણે અહીંયાથી નોર્મલ પેજ સિલેક્ટ કરીશું. ત્યારબાદ છે અહીંયા ઓરિએન્ટેશન, એની અંદર બે આપેલા છે, એક છે પોર્ટ્રેટ અને બીજું છે લેન્ડસ્કેપ. તો પોર્ટ્રેટ એટલે કે આપણી જે પેજની જે સાઇઝ છે એ ઊભું પેજ રાખવું કે આડું પેજ રાખવું, એની માટે અહીંયાથી આપણે નક્કી કરવામાં આવે છે. તો અત્યારે આપણી પાસે પોર્ટ્રેટ પેજ આપણે સિલેક્ટ કરેલું છે. પેજની સાઇઝ આપણે નાની કરીને જોઈ શકીએ છીએ કે અત્યારે ઊભું પેજ છે, પણ ઓરિએન્ટેશનની અંદર આપણે લેન્ડસ્કેપ કરીશું તો પેજ આપણને આડું થતું જોવા મળે છે. તો અત્યારે આપણે પેજ ઊભું રાખીશું. ત્યારબાદ છે સાઇઝ, તો સાઇઝની અંદર અહીંયા વિવિધ પ્રકારો બતાવવામાં આવ્યા છે. તો અત્યારે આપણને ખબર છે કે રેગ્યુલર જે પેજની સાઇઝ જે ગણવામાં આવે છે પ્રિન્ટરમાં, જેમાં આપણે કોઈ પ્રિન્ટ કઢાવીએ, ઝેરોક્સ કઢાવીએ, તો રેગ્યુલર આપણી એ ફોરની સાઇઝ આવશે પ્રિન્ટ પેજની સાઇઝ. કોલમ્સ, કોલમ્સ એટલે કે લખાણ જે આપણું જે છે એને એક જ પેજની અંદર બે ભાગમાં, ત્રણ ભાગમાં જોવા માટે. તો એની માટે હું લખાણને ચલો કંટ્રોલ સીથી કોપી અને કંટ્રોલ વીથી પેસ્ટ કરી દઉં છું. જે ત્રણ પેરેગ્રાફ છે એની જગ્યાએ છ પેરેગ્રાફ થઈ જશે. લખાણ આપણું વધી ગયું છે. ત્યારબાદ અહીંયાથી કોલમ્સ, કોલમ્સની અંદર તમે ટુ કોલમ્સ કરશો એટલે અહીંયાથી જે લખાણ છે આપણું, જે છ પેરેગ્રાફ છે એ બે ભાગમાં વિભાજિત થવા થશે, જે તમે જોઈ શકો છો. કોલમ્સ થ્રીની અંદર તમે કોલમ્સ થ્રી કરું છું તો ત્રણ ભાગમાં વિભાજિત થતું જોવા મળશે તમને. ફરીથી તમે કોલમ્સ વન કરી દેશો તો તમને જે ત્રણ ભાગમાં વિભાજિત છે એ એક ભાગમાં વિભાજિત થઈ જશે, જે તમે જોઈ શકો છો. ત્યારબાદ લાઇન્સ નંબર, લાઇન્સ નંબર અત્યારે ચલો અહીંયાથી આપણને પેરેગ્રાફની અંદર લાઈનો તો આપેલી છે જ, પણ ક્યાંય લાઇનને નંબર નથી આપેલો કે કેટલી લાઈનો છે, એનું આપણે કાઉન્ટ કરવું છે, ગણતરી કરવી છે. તો અહીંયાથી લાઇન્સ નંબર ઉપર આપણે ક્લિક આપીશું. ત્યારબાદ અહીંયાથી કન્ટિન્યુનો જે ઓપ્શન છે એ કન્ટિન્યુ ઉપર આપણે ક્લિક આપીશું. તો આપણને અહીંયાથી માહિતી મળી જશે કે અત્યારે આપણી પાસે કેટલી લાઈનો છે. ચલો લાઇન્સ નંબર જે શો થાય છે એને બંધ કરવા માટે આપણે ફરીથી લાઇન્સ નંબર ઉપર ક્લિક આપીશું અને ત્યારબાદ નોન ઉપર આપણે ક્લિક આપી દઈશું. અહીંયા લખેલું છે હાઇફેન્શન. હાઇફેન્શન એટલે કે અહીંયા કોઈ શબ્દ હોય અને પાછળ જગ્યા વધતી હોય પણ એ જગ્યાની અંદર પૂરો શબ્દ આવે એમ ના હોય તો અહીંયા હાઇફેન્શનનો આપણે ઉપયોગ કરી શકીએ કે અડધો શબ્દ ત્યાં આવશે, ત્યારબાદ ડેશ કરી અને અડધો શબ્દ નીચે લખાય છે. આપણે હાઇફેન્શનની અંદર ઓટોમેટિક કરી દઈએ. તમે અહીંયાથી જોઈ શકશો આપણે શબ્દ જે યુઝ શબ્દ લખેલું છે આ જગ્યાએ જે અડધો શબ્દ ત્યાં લખ્યો છે અને અડધો શબ્દ અહીંયા નીચે લખ્યો છે આઈએનજી, એટલે આખો શબ્દ યુઝિંગ હતો. પછી કરંટ શબ્દ જે છે તો ત્યાં અડધો શબ્દ લખ્યો છે અને અડધો શબ્દ અહીંયા નીચે લખ્યો છે. ફરીથી આપણે અહીંયાથી હાઇફેન્શનની અંદર નોન કરી દઈશું તો તમે જોઈ શકશો કે જે શબ્દ છે અહીંયા નીચે અહીંયા બતાવે છે. ત્યારબાદ છે વોટરમાર્ક. તો વોટરમાર્ક માટે આપણે પેજ કલર પહેલાં બંધ કરી દઈશું. વોટરમાર્કની અંદર તમે વિવિધ પ્રકારના વોટરમાર્ક જોઈ શકો છો, જે તમને પસંદ આવે, જે ડિઝાઇન તમને ગમશે એ વોટરમાર્ક તમે રાખી શકશો. તો અત્યારે ચલો હું આ રાખી દઉં છું.
Do not copy એની જગ્યાએ ચલો આપણે માનસી કોમ્પ્યુટર ક્લાસીસ લખવું છે તો વોટરમાર્કમાં હું ફરીથી ક્લિક આપીશ અને અહીંયા નીચે કસ્ટમ વોટરમાર્કનો ઓપ્શન આપેલો છે ત્યાં ક્લિક આપીશ. ત્યારબાદ અહીંયા છે ફોન્ટ અને એની ઉપર આપણને ઓપ્શન આપેલો છે ટેક્સ્ટ. તો do not copy આપણે અહીંયાથી ડિલીટ કરી દઈશું અને લખી દઈશું માનસી કોમ્પ્યુટર. તો અહીંયાથી આપણે માનસી કોમ્પ્યુટર લખી દીધું છે. ત્યારબાદ અહીંયાથી કલરનો જે ઓપ્શન આપેલો છે તો કલર્સ આપણે સિલેક્ટ કરી લઈશું ઓટોમેટિક અને અહીંયા એપ્લાય ક્લોઝ. અહીંયાથી તમે જોઈ શકો છો માનસી કોમ્પ્યુટર નામનું વોટરમાર્ક આપણને મળી ગયું છે. તો ચલો વોટરમાર્કને ડિલીટ કરવું છે તો અહીંયા વોટરમાર્ક ઉપર આપણે ક્લિક આપીશું અને ત્યારબાદ અહીંયા નીચે છે રિમૂવ વોટરમાર્ક, એના ઉપર આપણે ક્લિક આપ્યું. પેજને કલર આપવા માટે અહીંયાથી તમે જોઈ શકો છો જે શરૂઆતમાં પણ આપણે માહિતી લઈ લીધી, ના આપવો હોય તો નો કલર. પેજ બોર્ડર, અત્યારે પેજને ક્યાંય બોર્ડર આપેલી નથી તો બોર્ડર આપવા માટે આપણે અહીંયા પેજ બોર્ડર ઉપર ક્લિક આપીશું. ત્યારબાદ અહીંયા બોક્સ અને બોક્સની અંદર અહીંયા તમને વિવિધ પ્રકારની જે બોર્ડરો જોવા મળે છે એમાંથી તમને જે પસંદ આવશે એ બોર્ડર તમે રાખી દેશો. તો ચલો હું અત્યારે આ બોર્ડર રાખી દઉં છું, તો બોર્ડર આવી જશે. તો અહીંયાથી આપણું page layout મેનુ પૂરું થાય છે. આભાર. તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયાને લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં અને ખાસ શેર કરવાનું તો ભૂલતા જ નહીં. Thank you. આભાર.